બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ બાર, જેમાં આપણે જાણવું છે હિમાચલ પ્રદેશના કુલ્લુમાં આવેલા શ્રી બીજલી મહાદેવ મંદિર વિશે. એવું કહેવાય છે કે દર બાર વર્ષે આ મંદિરમાં શિવલિંગ પર વીજળી પડે છે. બીજલી મહાદેવ એક ધાર્મિક અને મનોહર સ્થળ છે, જે લોકોને તેની સુંદરતા અને મનોહર દ્રશ્યોથી મોહિત કરે છે. આજે પણ ભગવાન શિવ દર વર્ષે મંદિરના પૂજારીને સ્વપ્નમાં દેખાય છે અને તેમને આદેશ આપે છે. બીજલી મહાદેવ મંદિર ભારતના હિમાચલ પ્રદેશ રાજ્યના કુલુ ખીણમાં કાસવરી ગામમાં આવેલું છે. તે કુલુ ખીણમાં આશરે બે હજાર ચારસો સાઠ મીટરની ઊંચાઈ પર આવેલું છે. બીજલી મહાદેવ ભગવાન શિવને સમર્પિત ભારતના સૌથી જૂના મંદિરોમાંનું એક છે. કુલ્લુથી ચૌદ કિમી દૂર બિયાસ નદીને પેલે પાર ત્યાં ત્રણ કિલોમીટર પગપાળા ચાલીને પહોંચી શકાય છે. બીજલી મહાદેવ મંદિર કુલ્લુ અને પાર્વતી ખીણોના મનોહર દ્રશ્યો જોવાલાયક અને આંખોને ગમી જાય તેવા મનમોહક છે. બીજલી મહાદેવ મંદિરનો સાઠ ફૂટ ઊંચો સ્તંભ સૂર્યપ્રકાશમાં ચાંદીની સોયની જેમ ચમકે છે. બીજલી મહાદેવને લાકડીનો તાજ પહેરાવવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે તેની ઊંચી લાકડી વીજળીના રૂપમાં દિવ્ય આશીર્વાદ આકર્ષિત કરે છે. દર બાર વર્ષે વીજળી શિવલિંગ પર પડે છે અને વીજળી પડવાથી શિવલિંગના ટુકડા થઈ જાય છે. ત્યારબાદ પૂજારી તૂટેલા શિવલિંગ પર માખણ લગાવે છે અને થોડા દિવસો પછી તે તેના ભૂતપૂર્વ ગર્વમાં પાછું આવે છે. આશ્ચર્યજનક રીતે દર બાર વર્ષે વીજળી પડવાનો કોઈ નિશ્ચિત સમય નથી. તે ગમે ત્યારે શિવલિંગ પર પડે છે અને ભગવાન શિવ પોતે મંદિરના પૂજારીને સ્વપ્નમાં દેખાય છે અને તેમને શિવલિંગમાં માખણના લેપ વિશે જણાવે છે. પછીથી તે જ રાત્રે કે દિવસે મંદિરના પૂજારી અને તેમના સાથીઓ શિવલિંગમાં માખણના લેપ ફરીથી લગાવે છે.
આજ સુધી વીજળીએ ક્યારેય કોઈ જાનહાનિ કરી નથી. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ યુગોથી અહીં તપ, યોગ, ધ્યાન અને સમાધિમાં બિરાજમાન રહે છે. આ સ્થળ બીજલી મહાદેવ મંદિર સૃષ્ટિના પ્રારંભમાં જલંધર રાક્ષસના વધ સાથે સંકળાયેલું છે અને તેને કુલાંત પીઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે પણ પૃથ્વી પર કોઈ મોટી આફત કે કટોકટી આવે છે, ત્યારે ભગવાન શિવ બધા જીવોના ઉદ્ધાર માટે વીજળી તરીકે શિવલિંગનું રૂપ ધારણ કરે છે. મંદિરના દરવાજા જાન્યુઆરીથી માર્ચ સુધી ત્રણ મહિના માટે બંધ રહે છે અને શિવરાત્રિ પર ફરીથી ખોલવામાં આવે છે. મંદિરની બહાર લગભગ પચાસ ફૂટની ઊંચાઈએ એક ઝાડ પર મૂકવામાં આવેલા ત્રિશૂળ દ્વારા શિવલિંગમાં વીજળી પડે છે. ત્યારબાદ શિવલિંગ પરનું માખણનું આવરણ આપમેળે તૂટી જાય છે. મંદિરમાં શ્રાવણ મહિનાના મેળાના દિવસે રાજ્યભરમાંથી ભક્તો બીજલી મહાદેવ મંદિરે ભગવાન શિવની પવિત્ર શિવલિંગના દર્શન કરવા મોટી સંખ્યામાં પધારે છે. સ્થાનીય લોકોનું કહેવું છે કે કુલ્લુ ખીણમાં ઘણા સમય પહેલા કુલાંત નામનો એક રાક્ષસ અહીં રહેતો હતો. એ રાક્ષસ કુલ્લુ નજીક નાગણધારથી અજગરનું રૂપ ધારણ કરીને મંડીના ધોગધરધાર થઈને પછી લાહુલ સ્પીતિથી મથાણ ગામમાં આવ્યો. આ અજગર ફીંડલું વળીને બિયાસ નદીના પ્રવાહને રોકવા અને આ વિસ્તારને ડૂબાડવા માંગતો હતો. તેનો ધ્યેય ત્યાં રહેતા તમામ જીવજંતુઓ અને પ્રાણીઓને ડૂબાડવાનો હતો. કુલાંત રાક્ષસના આ ઈરાદાથી ભગવાન શિવ ચિંતિત થયા. ખૂબ પ્રયત્નો પછી ભગવાન શિવે અજગરને વિશ્વાસમાં લીધો. ત્યારબાદ ભગવાન શિવે તેના કાનમાં કહ્યું, તારી પૂંછડીમાં આગ લાગી છે. કુલાંત રાક્ષસ પાછળ ફરતાની સાથે જ ભગવાન શિવે એ રાક્ષસના માથા પર પોતાના ત્રિશૂલથી પ્રહાર કર્યો. કુલાંત રાક્ષસના મૃત્યુ પછી તેનું શરીર એક વિશાળ પર્વતમાં પરિવર્તિત થયું.
તેના શરીરથી ઢંકાયેલો આખો વિસ્તાર પર્વતમાં પરિવર્તિત થઈ ગયો. બિજલી મહાદેવથી રોહતાંગ ઘાટી અને આગળ મંડીમાં ધોગધર ધાર સુધી ફેલાયેલી કુલુ ખીણ કુલાંત રાક્ષસના શરીરથી બનેલી હોવાનું માનવામાં આવે છે. કુલાંતથી કુલુત અને ત્યારબાદ કુલુ નામની આ દંતકથા કહેવામાં આવે છે. કુલાંત રાક્ષસનો વધ કર્યા પછી ભગવાન શિવે ઇન્દ્રને દર બાર વર્ષે એકવાર આ સ્થાન પર વીજળી પાડવાની સૂચના આપી હતી. તેથી દર બાર વર્ષે આ સ્થાન પર વીજળી પડે છે. બાપુ, ક્યારેય શિમલા, કુલ્લુ મનાલી કે હિમાચલ પ્રદેશ ફરવા જવાનું થાય અને જો તમારી પાસે સમય હોય તો આ કુલ્લુમાં આવેલા શ્રી બીજલી મહાદેવ મંદિરના દર્શન કરી જીવનને ધન્ય કરજો. આ મંદિરની એકવાર મુલાકાત લેવાનું ચૂકતા નહીં. તો બાપુ, આ હતો ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ બાર બીજલી મહાદેવ મંદિર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.